નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે પેન્શનના નિયમોમાં મોટા ફેરફારો. તો હવે મળશે આટલું વધારાનું પેન્શન. તો મિત્રો, વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ એટલે ખૂબ જ અગત્યની છે, કારણ કે હવે પેન્શનરોને વૃદ્ધાવસ્થામાં મોટો ટેકો મળી જવાનો છે. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. બધી જ માહિતી આપણે વિગતવાર સમજાવવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકારના પેન્શન નિયમો, લાખો કેન્દ્રીય કર્મચારીઓની સાથે હવે કેન્દ્ર સરકારે પેન્શનરો માટે પણ ભેટોનો દરવાજો ખોલ્યો છે. તો સરકાર હવે પેન્શનરોને વધારાની પેન્શનનો લાભ આપવા જઈ રહી છે, જેથી તેમનું વૃદ્ધાવસ્થા વધુ આરામથી પસાર થઈ શકે. તો આ સંદર્ભમાં એક સૂચના પણ જારી કરવામાં આવી છે. તો દેશભરના લાખો કેન્દ્રીય પેન્શનરોને આ વધારાના પેન્શનનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકારના પેન્શનરો માટે એક ખૂબ સરસ મજાની ભેટનો દરવાજો ખોલ્યો છે. તો હવે પેન્શનરોને વૃદ્ધાવસ્થામાં આરામથી જીવન પસાર થઈ જશે અને દેશભરના લાખો કેન્દ્રીય પેન્શનરોને આ વધારાના પેન્શનનો લાભ મળશે મિત્રો. તો વાત કરીએ તો નવા પેન્શન નિયમો. તમે પહેલેથી જ જાણો છો કે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પેન્શનનો લાભ આપવામાં આવે છે. તો હવે આ પેન્શન ઉપરાંત સરકાર કેન્દ્રીય કર્મચારીઓને બીજા પેન્શનની ભેટ આપશે. તો આ માટે કેટલાક નિયમો પણ નક્કી કરવામાં આવ્યા છે. તો જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયે સંબંધિત વિભાગોને મૂળ પેન્શન ઉપરાંત વધારાનું પેન્શન આપવા અંગે એક પરિપત્ર જારી કર્યો છે. અને હવે ચર્ચાઓ ચાલી રહી છે કે કયા પેન્શનરોને આ વધારાનું પેન્શન મળશે, કયા પેન્શનરો માટે આ પાત્ર બનશે કે પછી બધાને વધારાના પેન્શન નિયમોના દાયરામાં લાવવામાં આવશે. તો આ સમાચારમાં આ વિશે સંપૂર્ણ વિગતો અમે તમને જણાવીશું મિત્રો. તો વાત કરીએ તો 80 વર્ષની ઉંમર વટાવ્યા પછી તમને લાભ મળશે. તો કેન્દ્ર સરકારના અપડેટ મુજબ હવે આવા પેન્શનરો કે 80 વર્ષની ઉંમર વટાવી ગયા છે તો વધારાના પેન્શનનો લાભ પણ આપવામાં આવશે. તેમને કરુણા ભથ્થું પણ કહેવામાં આવે છે. તો કર્મચારી, જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ કાર્યરત પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગ એ પણ તમામ સંબંધિત વિભાગોને એક સૂચના જારી કરી છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આ જોગવાઈ હેઠળ જોગવાઈ કરવામાં આવી છે. તો કેન્દ્રીય કર્મચારીઓને કેન્દ્રીય નાગરિક સેવા પેન્શન નિયમો 2021ના નિયમ 44ના પેટા નિયમ 6 અને સીસીએસ પેન્શન નિયમો 1972ના અગાઉના નિયમ 49(2)(a) ની જોગવાઈઓ અનુસાર સમાન મૂળભૂત પેન્શન મળતું રહેશે. ઉપરાંત સરકાર દ્વારા વધારાનું પેન્શન અથવા કરુણા ભથ્થું પણ મળશે. તો ઉપરોક્ત નિયમોમાં આપેલી જોગવાઈઓ અનુસાર સરકારે વધારાનું પેન્શન આપવાની વ્યવસ્થા પણ કરી છે મિત્રો. તો મિત્રો, આ જે નિયમો છે અને જે જોગવાઈઓ છે તે મુજબ સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને હવે વધારાનું પેન્શન એટલે કે કરુણા ભથ્થું આપવા માટે બંધાઈ છે. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓને આ રીતે મળશે લાભ. તો કેન્દ્ર સરકારનો નિયમ એ છે કે 80થી 85 વર્ષની વયના પેન્શનરોને મૂળ પેન્શન પર 20% વધારાનું પેન્શન આપવામાં આવશે. તો 85થી 90 વર્ષની વય જૂથના પેન્શનરોને 30% વધારાનું પેન્શન આપવામાં આવશે. તેમજ 90થી 95 વર્ષની વય જૂથના પેન્શનરોને 40% વધારાનું પેન્શન અને 95થી 100 વર્ષની વય જૂથોના પેન્શનરોને 50% વધારાનું પેન્શન મળશે. જો કોઈ પણ પેન્શનર 100 વર્ષથી વધુ ઉંમરનો હોય તો તેને સુપર સિનિયર પેન્શનરની શ્રેણીમાં મૂકવામાં આવશે અને મૂળભૂત પેન્શનના 100% વધારાના પેન્શન તરીકે આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ઉંમર વધવાની સાથે પેન્શનની રકમ પણ વધશે. તો કેન્દ્રીય પેન્શનરોનું વધારાનું પેન્શન વધતી ઉંમર સાથે વધશે. જો કેન્દ્રીય પેન્શનર 80 વર્ષથી 85 વર્ષની વચ્ચે હોય તો તેમને તેમના પેન્શન પર 20% વધુ આપવામાં આવશે. ધારો કે કોઈને 10,000નું પેન્શન મળી રહ્યું છે, તો આવા પેન્શનરોને વધારાના પેન્શન તરીકે 2,000 રૂપિયા વધુ મળશે, એટલે કે તેમનું કુલ પેન્શન 12,000 રૂપિયા થશે. આ ઉપરાંત 85થી 90 વર્ષની વય વચ્ચે સમાન પેન્શન મેળવતા પેન્શનરોને 30%ના દરે 3,000 રૂપિયા વધારાના પેન્શન તરીકે મળશે મિત્રો. તો હવે આ દિવસથી પેન્શન લાભો ઉપલબ્ધ થશે. 80 વર્ષ પછી આપવામાં આવતા વધારાના પેન્શન અથવા કમ્પેન્સી ભથ્થાને લાભ કર્મચારીઓને તે મહિનાની પહેલી તારીખથી મળવાનું શરૂ થશે, જેમાં કર્મચારી 80 વર્ષનો થશે. તો પેન્શનરોને યોગ્ય રીતે જીવન જીવવા માટે સરકાર દ્વારા વધારાના પેન્શનનો નિર્ણય આપવામાં આવ્યો છે. તો નિયમો અને શરતો પૂર્ણ કરનારા તમામ કેન્દ્રીય પેન્શનરોને વધારાના પેન્શનનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.